નમસ્કાર. તો મિત્રો, તારીખ 3/12/2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો યુટ્યુબના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો, ફેસબુકના માધ્યમથી માહિતી જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. વાત કરીએ આજે ચાંદીની બજાર વિશે, તો 1 ગ્રામ ચાંદી આજે 191 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદી 1528, 10 ગ્રામ ચાંદી 1910, 100 ગ્રામ ચાંદી 19,100 રૂપિયા અને કિલો ચાંદી આજે 1,91,000 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે ફરી એકવાર વધારા તરફી માહોલ જોવા મળ્યો હતો. પ્રતિ 1 કિલોએ આજે 3000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો 11,975 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 95,800, 10 ગ્રામ સોનું 1,19,750 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 11,97,500 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ ફરી એકવાર 6500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે ખાસ કરીને 13,063 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 1,04,504 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ આજે 1,30,630 રૂપિયા અને 100 ગ્રામ સોનું આજે 13,06,300 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 7100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 9,799 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું 78,392, 10 ગ્રામ સોનું 97,990 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,79,900 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 5300 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો એકંદરે બજારનું વલણ જોવા જઈએ તો મિત્રો, સતત એક ધારી નોનસ્ટોપ તેજીનો માહોલ યથાવત બનેલો છે, કારણ કે અનિશ્ચિતતાઓનો માહોલ સતત બનાવેલો જોવા મળી રહ્યો છે, જેને પગલે આજે પણ ચાંદીની બજારમાં પ્રતિ કિલોએ 3000 રૂપિયા વધ્યા. સાથે સાથે સોનાની બજારમાં પણ ફરી એકવાર વધારા તરફી માહોલ સામાન્ય ઘટાડા બાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, અત્યારની સ્થિતિ જોવા જઈએ તો ભારતની અર્થવ્યવસ્થામાં પણ થોડી અસર જોવા મળી રહી છે. સાથે સાથે ભારતની કરન્સી છે તે પણ સતત નબળી પડી રહી છે, કારણ કે ડોલર સામે રૂપિયો છે તે અત્યાર સુધીના સૌથી નીચા લેવલે પહોંચી ગયો છે અને રૂપિયાનું મોટું ધોવાણ જોવા મળી રહ્યું છે. 90 રૂપિયા અને 14 પૈસા નજીક 1 ડોલર સામે રૂપિયાનું મૂલ્ય અત્યારે જોવા મળી રહ્યું છે, મતલબ કે જે 90 રૂપિયાને પાર કરી ગયો છે, એટલે કે જોરદાર કડાકો રૂપિયામાં જોવા મળી રહ્યો છે. એક પ્રકારે રૂપિયો જોરદાર નબળો પડ્યો છે. તો મિત્રો, આ સ્થિતિ વચ્ચે ખાસ કરીને અત્યારે વૈશ્વિક પરિસ્થિતિઓને આધીન અત્યારે બજારમાં એક પ્રકારે અસ્થિરતા બનેલી છે અને અસ્થિરતાના માહોલ વચ્ચે જ્યારે પણ અસ્થિરતા બનતી હોય છે ત્યારે સોનું છે તે ચમકતું હોય છે, તે પ્રકારનો માહોલ અત્યારે પણ માર્કેટમાં જોવા મળી રહ્યો છે. એક પ્રકારે ચાંદી અને સોનાની ચમક છે તે અનિશ્ચિતતાઓના માહોલના કારણે જોવા મળી રહી છે. ધન્યવાદ.